ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું મારા યુટ્યુબ ચેનલ ભક્તિમાં લીલા લહેર છે. મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં ગણપતિ બાપાને વિઘ્નહર્તા, બુદ્ધિના દાતા અને સિદ્ધિ પ્રદાતા તરીકે માનવામાં આવે છે. દરેક શુભ કાર્યની શરૂઆત પહેલાં સૌપ્રથમ ગણેશજીની પૂજા કરવામાં આવે છે. શાસ્ત્રોમાં તેમના મહિમાને દર્શાવતી અનેક પૌરાણિક કથાઓ વર્ણવાયેલી છે, જે આપણને ભક્તિ, શ્રદ્ધા અને ધૈર્યનો સંદેશ આપે છે. આજે આપણે એવી ચાર અદ્ભુત કથાઓ જાણવાના છીએ. આ કથાઓ માત્ર વૈદિક પ્રસંગો નથી, પરંતુ જીવન જીવવાનો મર્મ, વિનય, શ્રદ્ધા અને જ્ઞાનનો માર્ગ દર્શાવે છે. મિત્રો, તમને આ વાર્તા પસંદ આવે તો મારા ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી નવી નવી સુંદર વાર્તાઓ તમારા સુધી સૌથી પહેલાં પહોંચી શકે. તો ચાલો હવે જાણીએ ગણપતિના અદ્ભુત મહિમા દર્શાવતી પૌરાણિક કથાઓ. સૌથી પહેલાં ગણેશની પહેલી કથા આપણે સાંભળીએ. પૌરાણિક કથાઓ અનુસાર માતા પાર્વતીના આદેશ પર ભગવાન ગણેશ મુખ્ય દ્વારની રક્ષા કરતા હતા. તે જ સમયે ભગવાન શિવ આવ્યા અને અંદર જવા લાગ્યા, તો ગણેશજીએ તેમને અંદર જતા રોક્યા. જ્યારે ભગવાન શિવના વારંવાર સમજાવવા છતાં પણ ગણેશ રાજી ન થયા, તો ભગવાન શિવે ગુસ્સામાં ગણેશનું માથું કાપી નાખ્યું. એટલામાં માતા પાર્વતી ત્યાં આવી ગયા. માતા પાર્વતીએ શિવને કહ્યું કે આ આપણો પુત્ર ગણેશ છે, તમે તેમને પુનર્જીવિત કરો. ત્યારે શિવે ગણેશજીને ગજાનન મુખ આપીને તેમને જીવનદાન આપ્યું. બધા દેવતાઓ તેને પુનઃજીવન પ્રાપ્ત કરવાના આશીર્વાદ આપી રહ્યા હતા, તો ત્યાં હાજર ચંદ્રદેવ ઊભા થઈને હસતા હતા. ત્યારે ગણેશજી સમજી ગયા કે આ ચંદ્રદેવ તેમના ગજાનન મુખ પર હસી રહ્યા છે. ત્યારે ગણેશજીએ ગુસ્સે થઈને ચંદ્રદેવને શ્રાપ આપ્યો કે તમે કાયમ કાળા થઈ જશો. ગણેશજીના આ શ્રાપને કારણે ચંદ્રદેવતા કાળો થઈ ગયા. ત્યારે ચંદ્રદેવને પોતાની ભૂલનો અહેસાસ થયો અને ગણેશજીની માફી માંગી. ત્યારે ગણપતિએ કહ્યું કે હવે તમે આખા મહિનામાં માત્ર એક જ વાર તમારી સંપૂર્ણ કળામાં દેખાતા હશો. આ કારણથી પૂર્ણિમાના દિવસે ચંદ્ર પૂર્ણ કળાઓમાં દેખાય છે. હવે આપણે સાંભળીએ બીજી ગણેશજીની કથા.
એક દિવસ ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગે કૈલાસ તરફ જવા નીકળ્યા. રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રદેવે ગજાનનને જોયા. ગણપતિનું મુખ અને પેટ જોઈને ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યા અને તેની મસ્કરી કરવા લાગ્યા. આથી ગણપતિને ચંદ્ર પર ખૂબ ગુસ્સે થઈ ગયા અને તેને શ્રાપ આપતા બોલ્યા, ચંદ્ર, તું બહુ રૂપાળો છે એની ના નથી, પણ તેની અભિમાનમાં આવી જઈ અન્યની મસ્કરી ન કરાય. આજે તે મારી મસ્કરી કરી છે, માટે હું તને શ્રાપ આપું છું કે આજે એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસે કોઈ તારી સામું નહીં જોવે અને કદાચ કોઈ ભૂલે ચૂકે જોશે તો તેના પર અણધારી આફતો આવશે. આ સાંભળી ચંદ્ર ધ્રુજી ઉઠ્યા. બે બાકડા થઈને બીકના માર્યા કમળમાં છુપાઈ ગયા. ચારે કોર અંધકાર છવાતા હાહાકાર મચી ગયો. સ્વર્ગના દેવો બ્રહ્માજી પાસે જઈ ચંદ્રના શ્રાપનું નિવારણ પૂછવા લાગ્યા. બ્રહ્માજી બોલ્યા કે ગણપતિને શ્રાપ કદી મિથ્યા જતો નથી, છતાં પણ હું તમને એના નિવારણનો ઉપાય બતાવું છું, સાંભળો. થોડા દિવસ પછી ભાદરવો મહિનો આવશે. એ મહિનામાં સુદ એકમથી સુદ ચોથ સુધી ચંદ્રએ કરવાનું રહેશે કે ગણપતિને કોઈની પણ ધાતુની કે પાંચ ધાતુની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરવી. પછી વિધિવત તેની પૂજા કરવી. નિવેદમાં લાડુ ધરાવવો. સાંજે ગણપતિની મૂર્તિને વાજતે ગાજતે નદી કાંઠે લઈ જઈ જળમાં પધરાવી દેવી. આ દિવસે બ્રાહ્મણોને જમાડી યથાયોગ્ય દાન દક્ષિણા આપવામાં આવે તો ગણપતિ રીઝે છે અને ચંદ્રની શ્રાપમાંથી મુક્તિ મળે. ભાદરવો મહિનો બેસતા જ ચંદ્રએ ગણપતિની સ્થાપના કરી ગણેશ ચોથનું વ્રત કરવા માંડ્યું. ચંદ્રએ વિધિવત પૂજા કરી પ્રાર્થના કરી કે ગજાનન, મારાથી ભૂલમાં જે કાંઈ બોલાઈ ગયું હોય તે કૃપા કરીને ભૂલી જાઓ અને મને ક્ષમા કરો. હવે આવી ભૂલ નહીં કરું. તમે દયાળુ છો, કૃપા કરીને મને શ્રાપમાંથી મુક્ત કરો. ગણપતિ ચંદ્રની ભક્તિથી ખુશ થયા. તેને દર્શન આપી બોલ્યા, ચંદ્ર, તું સંપૂર્ણ શ્રાપમુક્ત તો નહીં થઈ શકે, છતાં હું તારા વ્રતથી ખુશ થઈ શ્રાપ થોડો હળવો કરી આપું છું. જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરી પછી ચોથના દર્શન કરશે તો તેને કોઈ સંકટ નહીં આવે, પણ ભાદરવા સુદ ચોથના એકમાત્ર દર્શન કરશે તો તેને કલંક લાગશે.
વળી આ કલંકને દૂર કરવા માટે કોઈ ગણેશ ચોથનું વ્રત કરશે તો હું તેના પર પ્રસન્ન થઈ તેને સંકટમાંથી મુક્ત કરીશ. હે ગણપતિ દાદા, તમે ચંદ્રને ફળ્યા તેવા સૌને ફળજો. મિત્રો, હવે આપણે સાંભળીએ ગણેશજીની ત્રીજી કથા. એક દિવસ પરાશર ઋષિની નજર પોતાના આશ્રમની બહાર ફરતા કઢંગા રૂપવાળા ખિલખિલાટ હસતા નિર્દોષ બાળક પર પડી. એ બાળકના ચાર હાથ હતા, હાથી જેવું મોઢું હતું અને મોટું પેટ હતું. તેમણે તેના પગમાં, હાથમાં, લલાટમાં દિવ્ય ચિહ્નો જોયા. ઋષિ પરાશર આવા અદ્ભુત બાળકને પોતાના આશ્રમમાં લઈ ગયા. આશ્રમમાં પરાશર ઋષિ અને તેમના પત્ની વત્સલા આ બાળકનું ભરપૂર પ્રેમ અને કાળજીપૂર્વક તેનો ઉછેર કરવા લાગ્યા. આમ ગજાનન વિદ્યા અને કળામાં નિપુણ થઈ ગયા. ત્યારે આશ્રમમાં એક વિચિત્ર ઘટના બની. એક મોટો મસ ઉંદર આવી ચડ્યો અને તેના છ માર્ગમાં આવતી વસ્તુઓનો નાશ કરતો ગયો. જંગલના દરેક પશુ પ્રાણી તેનાથી ડરતા હતા. ગજાનન રમતા રમતા આશ્રમમાં આવ્યા અને તેમને જોઈ આ મોટો મસ ઉંદર એક મોટા દરમાં છુપાઈ ગયો. ગજાનને જરાયે ગભરાયા વગર એક મજબૂત દોરડાનો ગાળિયો બનાવી ઉંદરના ગળામાં પહેરાવીને તેને પકડી લીધો અને તેને વશમાં કરી લીધો અને ગજાનનને ઉંદરનો વાહન બનાવી દીધો. બીજા મતે જોઈએ તો મૂષક એટલે ઉંદર એ અંધકારનું પ્રતીક છે અને દિવસ કરતાં રાતમાં વધુ ઉત્પાત મચાવતો હોય છે. ક્યાંય પણ ઘૂસીને તે નુકસાન કરે છે. ગણેશ એ સૂર્ય છે અને સૂર્ય થતાં જ અંધકાર દૂર થઈ જાય છે. પ્રકાશથી અંધકાર પર સવારી એટલે ગણેશની મૂષક પર સવારી. મિત્રો, હતીને જાણવા જેવી આ રસપ્રદ કથા. હવે આપણે જાણીએ ગણેશજીની ચોથી કથા, જે રસપ્રદ છે અને સાંભળવાની મજા આવશે. વિષ્ણુ અને માતા લક્ષ્મીના લગ્ન સમયની આ વાત છે. લગ્નની તૈયારીઓ ચાલી રહી હતી. લગ્ન માટે તમામ દેવી દેવતાઓ, ગંધર્વો અને ઋષિઓને આમંત્રણ આપવામાં આવ્યું, પરંતુ આ લગ્ન માટે ગણેશજીને આમંત્રણ આપવામાં આવ્યું ન હતું. ભગવાન વિષ્ણુની શોભાયાત્રા દરમિયાન તમામ દેવી દેવતાઓને જોયું કે શોભાયાત્રામાં ભગવાન ગણપતિ ક્યાંય દેખાતા નથી. દરેકે જાણવા માંગતા હતા કે શું ગણપતિને લગ્ન માટે આમંત્રણ આપવામાં આવ્યું નથી કે શું તે પોતાની મરજીથી લગ્નમાં નથી આવ્યા? દેવતાઓને ભગવાન વિષ્ણુને ગણેશજીની ગેરહાજરીનું કારણ પૂછ્યું. ભગવાન વિષ્ણુએ જવાબ આપ્યો કે ભગવાન શિવને આમંત્રણ આપવામાં આવ્યું છે. ગણેશ તેમની સાથે આવવા ઈચ્છે તો આવી શકે છે. એવું પણ કહેવામાં આવ્યું હતું કે ગણેશ ખૂબ ખાય છે. આવી સ્થિતિમાં આપણને તેમને બીજાના ઘરે કેવી રીતે લઈ જઈશું અને તેમને પેટ ભરી ભોજન કેવી રીતે ખવડાવશું? આ સાંભળીને એક દેવતાએ સૂચવ્યું કે તેઓ ગણપતિને બોલાવી લે છે, પરંતુ વિષ્ણુલોકની રક્ષા માટે તેમને અહીં છોડી દો. તેનાથી આમંત્રણ ન આપવાની ચિંતા દૂર થશે અને તેમના ભોજનની ચિંતા પણ સમાપ્ત થશે. દરેકને આ ઉપાય ગમ્યો. બધા દેવતાઓની વિનંતી પર ગણેશ ત્યાં રોકાઈ ગયા, પરંતુ તેઓ ગુસ્સે થઈ ગયા. ત્યારે દેવર્ષિ નારદ ત્યાં આવ્યા અને તેમને શોભાયાત્રામાં ન જવાનું કારણ પૂછ્યું. ગણેશે કારણ સમજાવ્યું. તેમણે એ પણ જણાવ્યું કે તે ભગવાન વિષ્ણુથી નારાજ છે. દેવર્ષિએ ગણેશજીને કહ્યું કે જાનની આગળ તો રસ્તો ખોદવા માટે ઉંદરોની સેના મોકલો તો બધા તમારું મહત્ત્વ સમજી જશે. ઉંદરોની સેનાએ ગણપતિની અનુમતિ મેળવીને આગળથી જમીનને ખોખલી કરી નાખ્યો. ભગવાન વિષ્ણુનો રથ ત્યાં જમીનમાં ફસાઈ ગયો. ઘણા પ્રયત્નો કરવા છતાં પણ કોઈ ભગવાનને તે રથમાંને ખડામાંથી બહાર કાઢી શક્યા નહીં. દેવ ઋષિએ દેવતાઓને કહ્યું કે આ વિઘ્નોના નાશ કરનાર ભગવાન ગણેશને ક્રોધિત કરવાના કારણે થયું છે, તેથી હવે તેમને મનાવવા જોઈએ. બધા દેવતાઓ ગણેશ પાસે પહોંચ્યા અને તેમની પૂજા કરી. આ પછી રથ ખાડામાંથી બહાર આવ્યો, પરંતુ તેના પૈડા તૂટી ગયા. ફરી દેવતાઓ વિચારવા લાગ્યા કે હવે શું કરવું? નજીકના ખેતરમાંથી ખાટીને બોલાવે છે. ખાટીએ ભગવાન ગણેશની પૂજા કરી અને પૈડા ઠીક કર્યા. જે પછી તમામ દેવી દેવતાઓએ પહેલા વિઘ્નનો દૂર કરનાર ભગવાન ગણેશની પૂજાનું મહત્ત્વ સમજ્યું. તે પછી વિષ્ણુ અને લક્ષ્મીજીના લગ્ન કોઈ પણ અવરોધ વિઘ્ન વિના પૂર્ણ થયા. મિત્રો, તમને આ ગણેશજીની પૌરાણિક અદ્ભુત ભક્તિસભર કથા વાર્તાઓ ગમી હોય તો કોમેન્ટમાં જય ગણપતિ બાપા લખી આપજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ આભાર. જય ગણપતિ બાપા. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.